જય હિન્દ મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે આપણે વાત કરશું ભેળસેળની, કારણ કે માણસ જે જીવે છે એ અનાજ ખાય છે કે કોઈ પણ વસ્તુ એ યુઝ કરે છે ફૂડ સ્ટફની, તો એની અંદર કેટલી બધી મિલાવટ અને કેટલી બધી ઘાલમેલ કરે છે લોકો, કેટલી બનાવટ કરે છે. અને આ આપણે છેલ્લા કેટલાય ટાઈમથી જોઈએ છીએ તો ડુપ્લિકેટ ઘી, ડુપ્લિકેટ રાઈસ, ચોખા, હા, બધી જ વસ્તુમાં આટલી ભેળસેળ ભેળસેળ. આખરે કમાવાનો તો રૂપિયો જ છે ને, તો યાર રૂપિયો કમાવા માટે ઈમાનદારીથી કેમ રસ્તો માણસ નથી અપનાવતો? અને આવી રીતના લોકોના હેલ્થ સાથે ચેડા કરી અને એ કયા ભાવે છૂટશે? આજે એક માણસ મીઠાઈ ખરીદવા જાય કે એક માણસ ઘી ખરીદવા જાય, હમ, તો એ કેટલા પોતાના વિશ્વાસથી સામેવાળાને રૂપિયા આપીને ખરીદી કરતો હોય કે આ માણસ મને પ્યોર ચીજ આપશે. અરે રૂપિયા લઈને તો કમસે કમ પ્યોર ચીજ આપો, બરાબર? માણસના શરીર સાથે, એની બોડી સાથે શું કામ ચેડા કરો છો? અને આ રૂપિયો છે ને એ કોઈ દિવસ કાયમી રહેવાનો નથી. હમ જે માણસ બનાવટ કરી, ચીટિંગ કરી, બીજાને છેતરી અને જે માણસ રૂપિયો ભેગો કરે છે એ રૂપિયો શરૂઆતમાં બહુ સારો લાગે છે, પરંતુ અંતોગત્વા આ જ રૂપિયો હોસ્પિટલના માર્ગે, કોઈના બીમાર થવાના માર્ગે, કાં કોઈ મોટું નુકસાન થવાના માર્ગે અને કોઈ પણ એવા રસ્તે એ ચાલ્યો જશે ને સાહેબ, એની તમને ખબર પણ નહીં પડે. ઓકે, એટલા માટે આવો આપણે વાત કરીએ કે છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા વિવિધ સ્થળો પર ઘીની રેડ કરવામાં આવી રહી છે. ત્યારે ધ્રોળ નજીક ક્રિષ્ના ટ્રેડિંગ તંત્ર દ્વારા તપાસણી દરમિયાન સોયાબીન વનસ્પતિની ભેળસેળ પકડી પાડવામાં આવી હતી, જેમાં શુદ્ધ ઘીમાં ભેળસેળ કરી બનાવટી ઘી બનાવવાનો જે કાચો માલ હતો, કાચો માલ સમેત કુલ રૂપિયા ચૌદ કરોડનો માલ જપ્ત કરાયો છે. ભેળસેળિયા તત્વો દ્વારા મોટાભાગે ઘીમાં ખાસ પ્રકારનું રિફાઇન્ડ પામ તેલનો મુખ્ય ઘટક તરીકે વપરાતો હોવાનું ધ્યાનમાં આવ્યું છે, જેનું જે આ ટેક્ચર છે એ ઘીને મળતું આવતું હોવાથી આથી તે શંકાસ્પદ જણાઈ આવતા એમાં ઉત્પાદન અંગેની માહિતી એકત્ર કરી અધિકારીઓ દ્વારા આવું ભેળસેળ કરનારા અને તેમની દરેક કડીઓની તપાસ કરવા તેમાંનો છેડો ગાંધીધામ કચ્છ ખાતે મળ્યો હતો. બરાબર, આ રીતે આજે એક ન્યૂઝ આવી રહ્યા છે અને એમાં પણ એચ ડી કોશિયાએ વધુમાં કહ્યું હતું કે ભારત ફૂડ્સ કોઓપરેટિવ વી ગાંધીધામ ખાતેની ચાર નમૂના અને ધ્રોળ નજીક ક્રિષ્ના ટ્રેડિંગમાં ચાર નમૂના, એમ કુલ છ નમૂના તંત્રના દરોડા લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. અને બાકીનો આશરે દસ ટનથી વધુનો જથ્થો કે જેની કિંમત આશરે રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડ જેટલી થાય છે, તે જાહેર જનતાના જે રિફાઇન્ડ પામ તેલ અને આરોગ્યની સલામતી માટે જપ્ત કરી ઘીમાં ભેળસેળ થતી અટકાયત અટકાવવામાં આવી છે. એટલે વિચાર કરો તમે, આ કેટલું મોટું હોય એમ આ આ ષડયંત્ર હોય, અને આવડી બધી ક્વોન્ટિટી આ લોકો જો બનાવતા હોય તો એ કેટલા હજાર માણસો સુધી આવી ભેળસેળ પહોંચી હોય અને કેટલા માણસો આ કેન્સર જે થઈ રહ્યું છે અત્યારે, ડાયાબિટીસ થઈ રહ્યું છે અત્યારે, હા, અત્યારે કેટલા રોગો નીકળી ગયા છે. આ રોગોનું કારણ જ આ છે. તમને સાહેબ એક વસ્તુ હું કહી દઉં કે અહીંયા અમે વિદેશમાં રહીએ છીએ ને, ઓમાનમાં કે દુબઈમાં પણ હું હતો, તો અહીંયા કને હર દસ દિવસે દરેક ગ્રોસરી એટલે કે કિરાણાની દુકાન, અહીંયા કને ઇવન હજામની દુકાન, બાર્બર શોપ અને હોસ્પિટલ, આ બધી જ જગ્યાઓ ઉપર, ઇવન સોનાની દુકાનમાં પણ હર દસ દિવસે અહીંયા ચેકિંગ કરવાવાળા આવે છે અને એ જોવે છે કે તમારા પાસે કોઈ પણ એક્સપાયરી ડેટ છે કે તમારી પાસે અહીંયા કને આ વાળ ઉડે છે અહીંયા, બરાબર? અને અહીંયા કને કોઈ પણ જાતની માણસના હેલ્થ સાથે કે માણસને કોઈ પણ ચીટિંગનો ભોગ ન બને એટલા માટે અહીંયાની ગવર્મેન્ટ આટલી બધી એલર્ટ છે અને અહીંયાના ઓફિસરો પણ એટલા ઓનેસ્ટ છે કે અહીંયા આવીને ચેકિંગ કરે અને એમ લાગે કે આણે કાંઈ પણ અહીંયા કને ખાવાની કોઈ પણ વસ્તુમાં ગડબડ કરી છે એટલે તરત એને સીલ મારી દે, બરાબર છે? No excuse, no talk, only for action, okay? એટલા માટે અહીંયા કને ઈમાનદારીથી અને આવી સારી રીતે અહીંયા કને આટલો કડક કાયદો છે. અહીંયા કને આવો જ કડક કાયદો જો ભારતમાં હોય તો આ ડુપ્લિકેટ ઘી બનાવનારા, આ ડુપ્લિકેટ મીઠાઈઓ બનાવનારા, બરાબર, ડુપ્લિકેટ ફૂડસ્ટફ બનાવનારા અને બધા સાથે જે ચેડા કરે છે ને એ હેલ્થ સાથે, બરાબર છે, આ બધા બંધ થઈ જાય અને પાછું એક સારું સ્વાસ્થ્ય એક માણસને મળી શકે જો આવી રીતના ચેકિંગ કરવામાં આવે તો. અને એમ છતાં હું આ વેચનારા પણ આપણા પોતાના જ માણસો છે ને, એને પણ કહું છું, યાર, પૈસા કમાવાના કેટલાય રસ્તા છે. હા, ખાલી માણસોના હેલ્થ સાથે ચેડા કરીને જ શું રૂપિયા કમાવી શકાય છે? માણસોના મોત ઉપર, કફન ઉપર કાંઈ કમાણી કરાય? તો આવું ન કરી શકાય. એટલા માટે પ્લીઝ. અને બીજી વાત એ કે આવા વીડિયો તમને જો સારા લાગતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર જરૂર કરજો, તો તમારો મોટિવેશન એ જ અમારા માટે મહત્ત્વ છે. Thank you so much.